નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ. મિત્રો, જો સર્વપ્રથમ તો તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, લાઈક અને આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા જો તમને વિડીયો સારો લાગે. મિત્રો, રિસન્ટલી ઓનરેબલ કેરલા હાઈકોર્ટ દ્વારા એક case Mahesh VM versus State of કેરલાની અંદર આગોતરા જામીન જે છે એ મંજૂર કરતા એવું ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે કે કોઈ એક સ્ત્રી જે છે એ ઓલરેડી કોઈ મેરેજમાં હોય તો બીજા વ્યક્તિના વિરુદ્ધની અંદર કે ભાઈ લગ્નનો ખોટો વાયદો કરી અને મારી સાથે રેપ કર્યો, એ પ્રકારના જે એલિગેશન છે એ લીગલી એક્ઝિસ્ટ કરી શકે નહીં. એમાં ઓબ્ઝર્વેશન કરતાં એ પ્રકારનું ઓબ્ઝર્વેશન કર્યું છે કે holding that allegation of sexual intercourse based on false promise of marriage cannot legally exist prima facie since the victim is already in subsisting marriage. એટલે જો કોઈ એક સ્ત્રી જે છે એ ઓલરેડી એક મેરેજમાં હોય અને પછી કોઈ બીજા વ્યક્તિ સાથે રિલેશનમાં આવે છે અને એ રિલેશન આગળ સમહાવ કન્ટિન્યુ નથી થતું અથવા તો કંઈ પ્રોબ્લેમ થાય છે અને પછી એ વ્યક્તિ છોડીને જતો રહેશે, તો એના વિરુદ્ધની અંદર આ પ્રકારની જો ફોલ્સ પ્રોમિસ ઓફ મેરેજના આધારે જો ફરિયાદ દાખલ કરવામાં આવે છે તો એ ફરિયાદની એલિગેશન જે છે લીગલી ટકી શકે નહીં. એ પ્રકારનું ઓબ્ઝર્વેશન ઓનરેબલ કેરલા હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીન મંજૂર કરતા કહેલું છે, કારણ કે એ સ્ત્રી છે, વિક્ટીમ જે છે એ ઓલરેડી એક મેરેજમાં છે જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો. જય હિન્દ, જય ભારત.